રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નજીવા વરસાદ બાદ કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું નગરપાલિકા તંત્રને જગાડવા સંજયનગર સોસાયટીની મહિલાઓએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો મહિલાઓ કાદવ કિચડમાં ઊભી રહીને નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા મહિલાઓએ થાળી વેલણ વગાડીને તંત્રને જગાડવા પ્રયાસો કર્યા હતા ધોરાજીના જમનાવળ રોડ ઉપર આવેલ સંજયનગર સોસાયટીના લોકો કાદવ કીચડથી ત્રસ્ત થયા હતા મારે રોજ સવારે ઊઠીને સ્કૂલે જવાનું થાય છે પણ મારે સ્કૂલે જવા માટે આટલા કિચકાળમાંથી હાલી નહીં દુકાન સુધી આવીને અહીંથી ગાડી લઈને જવાનું થાય છે પાછું રિટર્નમાં એ ગાડી મૂકવાની અને પછી પાછું ઘરે જવાનું છે પ્રાથમિક જેના કારણે થયું છે આ બધું જેના કારણે કે પાઇપલાઇન પાણીની સમસ્યા હતી એટલે પાઇપલાઇન નાખવા હાટું અમે અરજી કરેલી હતી અને એ અરજીના બદલામાં એ લોકો અમને ખેતરમાં રહેવા માટે મજબૂર કરી દીધા છે અત્યારે કે તમે ખેતર કૂંદો અને ખેતરમાં ગારો કીચડ તો વાત પૂછો માં કે નાના છોકરાઓ તો ચાલી શકતા જ નથી અને અહીંયા અમારા વૃદ્ધ લોકો પણ છે એની માટે પ્રાથમિક જરૂરિયાત દાખલા તરીકે અમારે હોસ્પિટલે લઈ જવા હોય તો હોસ્પિટલ લઈ જવા માટે પણ એકસો આઠે અંદર આવી શકે એમ નથી આજે શું કર્યું થારી વેલણ આજે શેરીમાં પ્રદર્શન થાણી વેલણું લઈને કરવામાં આવેલું તંત્રને જગાડો સંજયનગરની હાલત એટલી ખરાબ છે કે કોઈ આવવા ત્યાર નથી અત્યારે બાટલાવાળા છે કે પાણીવાળાને ગમે તેને ફોન કરી છે એનું નામ સાંભળીને કોઈ પણ આવવા ત્યાર નથી અને અમારે સ્કૂલમાં છોકરાઓને એટલી પરિસ્થિતિ થાય છે કે બસોવાળાએ રાહ નથી જોતા અને વયા જાય છે ને આજે સત્તર દિવસ ત્યાં પાણી દીધું નથી પાણી નથી દીધું અને એટલી કિચલ છે કે બાળકો મોટા કોઈ હાલી નથી શકતા અને એકસો આઠવાડાને ફોન કરી છે તો પણ ના પાડી દે છે સંજય નગર માં નહીં અને અમે નગરપાલિકામાં ક્યાં કેવા જાય છે તો એ કોઈ જવાબ દેતું નથી તો આનો જવાબદાર કોણ છે શું આજે શું કાર્યક્રમ કર્યો તંત્ર અમે બધા આલી વેરાં વગાડી અને અમે જગાવાનો પ્રયાસ કર્યો અમે અહીં સંજય નગરમાં રહીએ છીએ હમણાં ઘણા ટાઈમ પરિસ્થિતિ ખરાબ છે અહીંયા ચૌદ કે 14 થી પાણી નથી એવું રોડ રસ્તા એમને ખોદકામ આડેધડ કરી નાખ્યું છે કોઈ પણ જાતનું અમને અત્યારે કોઈ પણ સગડતા મળતી જ નથી કોઈ પણ વાહન આવતા નથી અમને કોઈ છોકરા બાળકોને તેડવા માટે સ્કૂલ બસ આવતી નથી અને હમણાં સત્તર દિવસ થી અમારા ઘરમાં કોઈ પાણી જ નથી ગારો કીચડ કેવું છે ગારો કીચડ અસંખ્ય છે કે જેના કારણે કેટલા લોકો લપસી ગયા છે

કોઈ જોવા નથી આવ્યું કોઈ પણ અમારી પરિસ્થિતિ કોઈ સાંભળી જ નથી અત્યાર સુધી નથી ધારાસભ્ય પણ નથી આવ્યા